નમસ્કાર મિત્રો, જાણો સતયુગની વાત ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષની સૌથી મોટી કારતક પૂનમ, કાર્તક પૂર્ણિમાના દિવસે કરો આ કામ, 30 વર્ષ પછી દુર્લભ સંયોગ. મિત્રો, આવા સમયે કાર્તક પૂર્ણિમાના દિવસે સ્નાન, દાન અને પુણ્ય કાર્ય કરવાથી ઘણા ગણો વધારો લાભ મળવાનો છે. જો આ દિવસે કોઈ પણ દાતા પુણ્ય કરવામાં આવે તો તેમાં લાખો અને કરોડો ગણો લાભ જોવા મળે છે. જેમ કે અમે તમને જણાવી દઈએ કે કોઈ પણ ઉપાય કરશો, કોઈ પણ કાર્ય કરશો તે ખાલી જશે જ નહીં. આ દિવસે કરેલું દાન પુણ્ય હજારો અને કરોડો ગણા દાન પુણ્યથી વધારે ફળદાયી હોય છે. એવું કહેવામાં આવે છે કે માતા લક્ષ્મી બંને હાથથી ધન લૂંટાવી દે છે. જે ઘરમાં પણ આ ઉપાય કાર્ય કરવામાં આવે છે તેમના ઘરમાં ક્યારેય અન્ન, ધન, વસ્ત્રની કમી નથી થતી અને લાભ જ ન લાભ જ થાય છે. મિત્રો, કારતક માસના આવતી પૂર્ણિમા તિથિનું વિશેષ મહત્વ છે. જો કે દરેક મહિને આવતી પૂર્ણિમા તિથિનું વિશેષ મહત્વ હોય છે, પરંતુ કારતક માસની પૂર્ણિમા આવતી પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. ખરેખર કાર્તક પૂર્ણિમાના દિવસે જ દેવ દિવાળી ઉજવવામાં આવે છે. આ દિવસને પણ દેવ દિવાળી તરીકે કહેવામાં આવે છે. આ દિવસે સ્નાન દાન કરવાથી જીવનમાં ખુશહાલી આવે છે, સાથે જ જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ આવે છે. આ વખતે કાર્તક પૂર્ણિમા પર ઘણા શુભ યોગ બની રહ્યા છે. આવા સમયમાં આ દિવસે દાન પુણ્ય કરવાનો પણ વિશેષ લાભ થાય છે. ચાલો જાણીએ કાર્તક પૂર્ણિમાનું ક્યારે માસ છે. કાર્તક પૂર્ણિમાનું પર્વ માનવામાં આવે છે. તેને દેવ દિવાળી પણ કહેવાય છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન અને દાન કરવામાં આવે છે. સાંજે નદીઓમાં દીપદાન કરવામાં આવે છે. ગંગા ઘાટ પર દીપદાનનું વિશેષ આયોજન કરવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે ગંગામાં સ્નાન કરવાથી બધા પાપ ધોવાઈ જાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા પણ મળે છે. આ વર્ષ કાર્તક પૂર્ણિમાનું પર્વ 15 નવેમ્બર ઉજવવામાં આવશે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતા બંનેની પૂજા કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે કાર્તક પૂર્ણિમા 15 નવેમ્બર 2024ના રોજ સવારે 6:19 શરૂ થશે અને 16 નવેમ્બર 2024ના રોજ 2:58 સમાપ્ત થશે. ભક્તો, તમને એ પણ જણાવી દઈએ કે કાર્તક પૂર્ણિમા પર બનેલા શુભ યોગ. કાર્તક પૂર્ણિમા આ વખતે ચંદ્ર અને મંગળનો રાશિ પરિવર્તન બંને એકબીજાની રાશિમાં રહેશે. કાર્તક પૂર્ણિમા પર મોડી રાત્રે ગજ કેસરી રાજયોગ બનશે. સાથે આ જ દિવસે બુદ્ધિદિત્ય રાજયોગ પણ બનશે. આના પછી હવે કાર્તક પૂર્ણિમા પર 30 વર્ષ પછી શશ રાજયોગ પર બનશે, કારણ કે હવે આગલા 30 વર્ષ પછી જ શનિ કુંભ રાશિમાં ગોચર કરશે. આવા સમયમાં કાર્તક પૂર્ણિમા પર જે પણ ઉપાય તમે દાન પુણ્યના કાર્ય કરશો તે તમને તેનું 100 ગણું વધારે ફળ મળશે. ભક્તો, તમને ઉપાય બતાવવા પહેલા એક નાની માહિતી જણાવી દઈએ કે રાહુકાળ અને ભદ્રકાળનો સમય કાર્તક પૂર્ણિમા કે દેવ દિવાળી પર ભાદ્રનો સાયો રહેવાનો છે. જ્યોતિષશાસ્ત્રમાં રાહુકાળ અને ભદ્રા સારા કાર્યો માટે શુભ માનવામાં આવ્યા નથી. સવારે ભદ્રા સવારે 6:43થી સાંજે 4:37 સુધી રહેશે અને રાહુકાળ સવારે 10:04થી બપોરે 12:05 સુધી રહેશે. ભક્તો, અમે તમને જણાવી દઈએ કે આ દિવસે રાશિ કરવાનું ખૂબ જ શુભ અને મંગલકારી પ્રભાવ આપે છે. જે વ્યક્તિ રાશિ અનુસાર દાન પુણ્ય કરે છે તેને 1000 ગણું ફળ મળે છે. તેથી તમને તમારી રાશિ અનુસાર દાન જરૂર કરો. ચાલો અમે તમને જણાવીએ કે તમારી રાશિ અનુસાર કઈ વસ્તુઓનું દાન કરવાનું ખૂબ શુભ અને મંગલકારી રહેશે. તો મિત્રો, ચાલો એક પછી એક બધી રાશિઓ વિશે માહિતી આપીએ. મેષ રાશિ. કાર્તિક પૂર્ણિમાએ સ્નાન કરી લાલ વસ્ત્ર, તાંબાના વાસણ કે કેસર વગેરેનું દાન કરવું જોઈએ. તમારી રાશિનો સ્વામી ગ્રહ મંગળ છે. વૃષભ રાશિ. કાર્તિક પૂર્ણિમાના દિવસે સ્નાન પછી સફેદ વસ્ત્ર અને ચાંદીના આભૂષણોથી ઘી, અત્તર, સૌંદર્ય પ્રદાનથી વસ્તુઓ વગેરેનું દાન કરવું જોઈએ. તમારી રાશિનો સ્વામી ગ્રહ શુક્ર છે. મિથુન રાશિ. તમારી રાશિનો સ્વામી ગ્રહ બુધ છે. તેથી તમારે રાશિના જાતકો કાર્તિક પૂર્ણિમાને દિવસે લાલ કે લીલા વસ્ત્ર, ફળ, પન્ના, કાંસાના વાસણો વગેરેનું દાન કરવું જોઈએ.
કર્ક રાશિ. આ રાશિનો સ્વામી ગ્રહ ચંદ્ર છે. તમારે કાર્તિક પૂર્ણિમાના દિવસે સ્નાન પછી ચોખા, દૂધ, સાકર, સફેદ કપડાં વગેરેનું દાન કરવું જોઈએ. સિંહ રાશિ. કાર્તિક પૂર્ણિમાએ સ્નાન કર્યા પછી સિંહ રાશિના લોકો લાલ કે નારંગી રંગના કપડાં, મંગો, કેસર, તાંબુ, ઘી વગેરેનું દાન કરવું જોઈએ. તમારી રાશિમાં સ્વામી સૂર્યોદય છે. કન્યા. મિથુનની જેમ તમારી રાશિમાં સ્વામી ગ્રહ બુધ છે. તમને પણ કાર્તિક પૂર્ણિમા પછી સ્નાન પછી લીલા કપડાં, લીલા ફળ, પન્ના, કાંસા વાસણો દાન કરવા જોઈએ. તુલા રાશિ. વૃષભની જેમ તમારી રાશિનો સ્વામી ગ્રહ છે. તમને કાર્તિક પૂર્ણિમાને મોતી, ઘી, અત્તર, સફેદ વસ્ત્ર, હીરા વગેરેનું દાન કરી શકો છો. વૃષભ રાશિ. તમારી રાશિમાં સ્વામી ગ્રહ મંગળ છે. તેમનો શુભ રંગ લાલ છે. તમારે કાર્તિક પૂર્ણિમાએ કસ્તુરી, કેસર, લાલ કપડું, તાંબુ, ભૂમિ વગેરેનું દાન કરવું જોઈએ. ધનુ અને મીન રાશિ. દેવગુરુ બૃહસ્પતિ તમારી રાશિમાં સ્વામી ગ્રહ છે. તમે કાર્તિક પૂર્ણિમાએ સ્નાન કર્યા પછી પીળા રંગનું વસ્ત્ર, હળદર, સોનું, પિત્તળની વસ્તુઓ, પુસ્તક વગેરેનું દાન કરી શકો છો. મકર અને કુંભ રાશિ. આ બંને રાશિઓમાં સ્વામી ગ્રહ શનિ છે. કાર્તિક પૂર્ણિમાએ સ્નાન પછી કાળા તલ, ધાબકો, કાળું કે વાદળી વસ્ત્ર, ગરમ કપડાં, લોખંડ, સ્ટીલના વાસણો વગેરેનું દાન કરવું જોઈએ. કાર્તિક પૂર્ણિમાના ઉપાય. કાર્તિક પૂર્ણિમાના દિવસે સવારે તુલસીજીની વિધિપૂર્વક પૂજા કરીને સાંજે તેમની સામે શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આ ઉપાયથી સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. બીજો નંબર, કાર્તિક પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષની વિશેષ પૂજા કરવી જોઈએ. સ્નાન ધ્યાન પછી પીપળાના વૃક્ષની જળમાં મીઠું જળ રેડવાથી માં લક્ષ્મી પ્રસન્ન થઈને ધન ધાન્યથી ઘર ભરી દે છે. નંબર ત્રીજો, કુંડળીમાં રહેલો ચંદ્રદોષ પર દૂર થાય છે. અર્ઘ આપ્યા પછી ચંદ્રોદયના મંત્ર ઓમ સોમાય નમઃ નો જપ કરવાનું ભૂલશો નહીં. નંબર ચોથો, કાર્તિક પૂર્ણિમાની સાંજે વિશેષ રૂપે ચંદ્ર દર્શન કરવું જોઈએ. જો આ દિવસે પતિ પત્ની સાથે મળીને ચંદ્રનું દર્શન કરે અને તેમને ગાયના દૂધનો અર્ધ આપે તો તેમના દાંપત્ય જીવનમાં મધુરતા આવે છે. ધન ધાન્યની કામના રાખનાર લોકોએ કાર્તિકી પૂર્ણિમાના દિવસે શ્રી સૂક્ત કનક ધારા સ્ત્રોત, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો જોઈએ. માતા લક્ષ્મીની પૂજા સાથે આમાંથી કોઈ એક પાઠ કરવો. જો તમે શ્રદ્ધાભાવથી કરો છો તો માતા લક્ષ્મી અવશ્ય પ્રસન્ન થઈને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. કાર્તિક પૂર્ણિમા પર આ કાર્ય ન કરો. કાર્તિક પૂર્ણિમાના દિવસે ભૂલથી પણ ઘરને ગંદુ ન કરવું જોઈએ અને ન ગંદા કપડાં પહેરવા જોઈએ. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં કષ્ટો ન વધે તો આ દિવસે કોઈની સાથે લડાઈ ઝઘડો કરવાથી બધું બચવું જોઈએ. પૂર્ણિમાના દિવસે તમારે ઘરના વડીલો સભ્યનું દિલ દુખાવવું ન જોઈએ, પરંતુ તેમને ખુશ કરીને તેમના આશીર્વાદ લેવાના પ્રયાસ કરવા જોઈએ. પૂર્ણિમાના દિવસે મનને નિયંત્રિત રાખવા માટે યોગ, ધ્યાન વગેરે કરવું જોઈએ. તામસિક વસ્તુઓનું સેવન કરવું જોઈએ નહીં. દીપદાન. જો કોઈ વ્યક્તિના લગ્નમાં સતત અડચણો આવી રહી હોય, જેમ કે લગ્ન નક્કી થયા પછી મુહૂર્ત ન મળતું હોય અથવા કોઈ કારણસર સગાઈ તૂટી જવી, તો આવા સમયે કાર્તિક પૂર્ણિમાના દિવસે ઘરની આસપાસના તળાવ કે નદીમાં જઈને દીપદાન કરવું જોઈએ. આ ઉપરાંત ઘરના મુખ્ય સ્થાનો પર દીપ પ્રગટાવવા જોઈએ. આવું કરવાથી જલ્દીથી તમારા લગ્ન થઈ જાય છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે તુલસીનું પૂજન જરૂર કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે તુલસીમાં બધા દેવી દેવતાઓ બિરાજે છે, તેથી તુલસીનું પૂજન કરવાથી બધા દેવી દેવતાઓનું પૂજન થઈ જાય છે અને લગ્નના યોગ બનાવવા લાગે છે. સાથે જ તુલસીને માતા લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે, તેથી તેમના પૂજનથી માતા લક્ષ્મીનો આશીર્વાદ પણ મળે છે. ગંગાજળથી સ્નાન. માન્યતાઓ અનુસાર જો તમારા લગ્નમાં સતત અડચણો આવી રહી હોય તો કાર્તિક પૂર્ણિમાના દિવસે સ્નાન કરતી વખતે પાણીમાં ગંગાજળના થોડા ટીપા જરૂર નાખવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી જીવનની ઘણી બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે અને લગ્નમાં આવતી અડચણો સમાપ્ત થઈ જાય છે. હળદરનો ટીલો. માન્યતાઓ છે કે કાર્તિક પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીને હળદરનો તિલક પોતાના કપાળ પર લગાવવો જોઈએ. આવું કરવાથી ભાગ્યોદય થાય છે અને લગ્નના યોગ બનવા લાગે છે. આ ઉપરાંત આ દિવસે તમારે તમારા ઘરમાં મુખ્ય દ્વાર પર હળદરની સ્વાસ્તિક પણ બનાવો. કાર્તિક પૂર્ણિમાના દિવસે આ ભૂલો ન કરવી જોઈએ. કાર્તિક પૂર્ણિમાના દિવસે ચાંદીના વાસણ કે દૂધનું દાન નહીં કરવું જોઈએ.
આ દિવસે ઘરમાં અંધારું નહીં રાખવું જોઈએ. કાર્તિક પૂર્ણિમાના દિવસે તામસિક ભોજન જેવા કે માંસ, મદિરા, ઈંડા, ડુંગળી, લસણ વગેરેનું સેવન નહીં કરવું જોઈએ. આ દિવસે કોઈનું પણ અપમાન કરવાથી બચવું જોઈએ. આ દિવસે ગરીબ, જરૂરિયાતમંદ, અસહાય અને વૃદ્ધો અને સાથે સાથે કડવા વચનો નહીં બોલવા જોઈએ. આ દિવસે તુલસીના પાન નહીં તોડવા જોઈએ. આ દિવસે શક્ય એટલું મીઠાના સેવનથી બચવું જોઈએ. આ દિવસે ઘરમાં કોઈ પણ પ્રકારની લડાઈ ઝઘડો કે કલેશ નહીં કરવો જોઈએ. આ દિવસે દરવાજે કોઈએ ખાલી હાથે નહીં જવા દેવું જોઈએ. આ દિવસે પોતાના ઘરને બિલકુલ ગંદુ નહીં રાખવું જોઈએ. આ દિવસે કોઈ પ્રત્યેક મનનો દ્વેષની ભાવના નહીં રાખવી જોઈએ. કાર્તિકી પૂર્ણિમાની વ્રત કથા. એક પૌરાણિક કથા અનુસાર તારકાસુર નામનો એક રાક્ષસ હતો. તેના ત્રણ પુત્રો હતા, કાર્તકક્ષા, કમલાક્ષ અને માલી. તારકાસુર ખૂબ જ બળવાન હતો. તેને પૃથ્વી અને સ્વર્ગ પર પોતાનો આતંક મચાવી રાખ્યો હતો, જેનાથી પરેશાન થઈને દેવતાઓએ ભગવાન શિવને તેનો અંત કરવા માટે પ્રાર્થના કરી. તેમની પ્રાર્થના સાંભળીને ભગવાન શિવે તારકાસુરનો વધ કર્યો. આનાથી દેવતાઓને ખૂબ જ પ્રસન્ન થયા. તેના ત્રણેય પુત્રોને આ સાંભળીને ખૂબ જ દુઃખ થયું અને તેમણે આનો બદલો લેવા માટે બ્રહ્માજીની ઘોર તપસ્યા કરી. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ ત્રણેયને વરદાન માંગ્યું હતું. ત્રણેયને વરદાન માંગ્યું બ્રહ્માજી પાસેથી અમર થવાનું. બ્રહ્માજીએ અમરત્વ સિવાય બીજું કોઈ વરદાન માંગવાનું કહ્યું. આ પછી તે ત્રણેય થોડીવાર આ વિશે ખૂબ જ વિચાર કર્યો અને પછી બ્રહ્માજીને કહ્યું કે આપ ત્રણ અલગ અલગ નગરોનું નિર્માણ કરો, જેમાં બધા બેસીને આખી પૃથ્વી પર અમે આ ત્રણેય નગરો મળીને એક થઈ જાય. જે દેવતા ત્રણેય નગરોને એક જ બાણથી નષ્ટ કરવાની ક્ષમતા ધરાવતો હોય તે જ અમારી મૃત્યુનું કારણ બને. બ્રહ્માજીના નિર્દેશ અનુસાર વિશ્વકર્માએ તેમના માટે ત્રણ નગરોની સ્થાપના કરી. તારકાક્ષ સામે સોનાનું, કમલાક્ષ અને ચાંદીનું અને વિદ્યુમાલી માટે લોખંડનું નગર બનાવવામાં આવ્યું. ત્રણેયને મળીને ત્રણેય લોકો પર પોતાનો અધિકાર જમાવી લીધો. ઇન્દ્રદેવ આ ત્રણેય રાક્ષસોથી ખૂબ જ ભયભીત થયા.
અને ભગવાન શંકરની શરણમાં ગયા. ઇન્દ્રની વાત સાંભળીને ભગવાન શિવે આ દાનવોને નાશ કરવા માટે એક દિવ્ય રથનું નિર્માણ કર્યું. આ દિવ્ય રથની દરેક વસ્તુઓથી બનાવવામાં આવી હતી. ચંદ્રમા અને સૂર્યથી પેંડા બન્યા હતા. ઇન્દ્ર, વરુણ, યમ અને કુબેર રથના ચાર ઘોડા બન્યા. હિમાલય ધનુષ બન્યો અને શેષનાગ પ્રાચન્ય બન્યા. ભગવાન શિવ ખુદ બાણ બન્યા અને બાણની અણી અગ્નિદેવ સ્વયં બન્યા. આ દિવ્ય રથ પર ભગવાન શિવ સ્વયં સવાર થયા. દેવતાઓની બનેલા આ રથ અને ત્રણેય ભાઈઓ વચ્ચે ભયંકર યુદ્ધ થયું. યુદ્ધ કરતી વખતે પ્રભુ લીલાથી એવો સમય આવ્યો જ્યારે ત્રણેય રથ એક જ સીધામાં આવી ગયા. જેવા જ આ ત્રણેય રથ એક સીધામાં આવ્યા તે જ સમયે ભગવાન શિવે પોતાના બાણ છોડ્યા અને ત્રણેયનો નાશ કરી દીધો. આ વધ પછી ભગવાન શિવને ત્રિપુરારી કહેવામાં આવ્યા. આ દિવસે ઉપવાસક સૂર્યોદય અને ચંદ્રોદય દરમિયાનની તીર્થ સ્થળોને જોઈને પવિત્ર સ્નાન કરે છે. એવું માનવામાં આવે છે કાર્તિકી સ્નાન એક અત્યંત પવિત્ર સ્નાન છે. નાહવાના પાણીમાં ગંગાજળ મિશ્ર કરીને ઘરમાં પણ નાહી શકાય છે. પછી ભગવાન વિષ્ણુ સામે ઘી કે સરસવના તેલનો દીવો પ્રગટાવવો અને વિધિ વિધાનથી તેમની પૂજા કરો. આ દિવસે ભક્તો માટે સમર્પણ સાથે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરવામાં આવે છે. ભગવાનની મૂર્તિની પૂજા ફૂલ, અગરબત્તી અને દીપદાનથી કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ભક્તો પોતાની ચિંતાઓ દૂર કરવામાં અને શાંતિપૂર્ણ અને સુખી જીવન જીવવામાં મદદ કરી શકે છે. કાર્તિક પૂર્ણિમામાં પર્વ શ્રદ્ધાળુઓ વ્રત પણ રાખે છે. ઉપવાસને સત્યનારાયણ વ્રત કહેવામાં પણ આવે છે અને સત્યનારાયણ કથા વાંચવામાં પણ આવે છે. પૂજા કરનાર પોતાના ઘરોમાં રુદ્રાભિષેક પણ કરે છે. આ દિવસે ભગવાન શિવના મંદિરોમાં રોશની કરવામાં પણ આવે છે. તો મિત્રો, આ માહિતી હતી જે તમારે હંમેશા ધ્યાન રાખવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દે.